શ્રીમદ ભાગવત 10મો સ્કંધ 78મો અધ્યાય. દંતવક્ત્ર અને વિદુરથનો ઉદ્ધાર તથા તીર્થયાત્રામાં બલરામજીના હાથે સૂતજીનો વધ. શ્રી શુકયુવાચ શિશુપાલસ્ય શાલ્વસ્ય પૌંડ્રકસ્યાપि દુર્મતિઃ પરલોકગતાનાં ચ કુર્વન પારોક્ષ્ય સૌહૃદમ. શ્રી શુકદેવજી કહે છે કે પરીક્ષિત, શિશુપાલ, શાલ્વ અને પૌંડ્રકના ભાઈ મરાઈ જવાથી મિત્રતાનું ઋણ ચૂકવવા માટે મૂર્ખ દંતવક્ત્ર એકલો જ પગે ચાલીને યુદ્ધભૂમિમાં આવી પહોંચ્યો છે. ક્રોધથી લાલ ચોર થઈ ગયો હતો. શસ્ત્રના નામે એના હાથમાં એકેય શસ્ત્ર નહોતું, એક ગદા જ હતી. લોકોએ જોયું કે એટલો શક્તિશાળી છે કે એના ચાલવાથી પૃથ્વી આખી ડોલતી હતી. ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે એને આવતો જોયો ને તરત જ હાથમાં ગદા લઈ રથમાંથી હેઠે કૂદ્યા અને પછી જેમ સમુદ્ર કિનારાની ભૂમિ એના તરંગોને આગળ જતા રોકી લે છે એવી રીતે એને રોકી લીધો. ગર્વના નશામાં ચકચૂર કરુષ નરેશ દંતવક્ત્ર ગદા ઉગામીને ભગવાન કૃષ્ણને કહે છે કે મોટા સૌભાગ્ય અને હર્ષની વાત એ છે કે આજે તું મારી નજર સામે આવી ગયો. હું તને જ શોધતો હતો. કૃષ્ણ, તું મારા મામાનો પુત્ર છો, એટલે તને મારવો ન જોઈ, પણ એક તો તે મારા મિત્રોને મારી નાખ્યાસ અને બીજું મને મારવા ઈચ્છસ, એટલે મૂર્ખ, આજે હું તને પોતાની વજ્ર જેવી ગદાથી મારીશ. આમ તો તું મારો સંબંધી છો, છતાંય શત્રુ તો છો જ. જેમ આપણા શરીરમાં રહેલો કોઈ રોગ હોય એવી રીતે તું છો. હું મારા મિત્રોને બહુ પ્રેમ કરું છું અને એનું મારા ઉપર ઋણ છે. હવે તને મારીને એના ઋણમાંથી હું મુક્ત થઈશ.
જેમ મહાવત અંકુશથી હાથીને ઘાયલ કરે છે એવી રીતે દંતવક્ત્રે પોતાના કડવા વેણથી, વાતુથી શ્રી કૃષ્ણને પ્રહાર કરવાની ચેષ્ટા કરી અને પછી એના મસ્તક ઉપર બહુ વેગપૂર્વક ગદા મારીને સિંહની જેમ ગરજી ઉઠ્યો છે. રણભૂમિમાં ગદાનો પ્રહાર ખાઈને શ્રી કૃષ્ણ ભગવાન સહેજ પણ ડગ્યા નહીં. એને પોતાની મોટી મોટી કૌમોદકી ગદા છે, એ ગદાનો દંતવક્ત્ર ઉપર વક્ષ સ્થળ ઉપર પ્રહાર કર્યો છે. એ ગદાના પ્રહારથી દંતવક્ત્રનું હૃદય ફાટી ગયું, મોઢેથી લોહી ઓકવા લાગ્યો છે, એના વાળ વિખરાઈ ગયા, ભૂજાઓ અને પગ પોળા કરીને પ્રાણ રહિત થઈને ધરતી ઉપર પડી ગયો. એક જ ગદાએ ભગવાન એને મારી નાખ્યો. આ જય વિજયમાંનો એક હતો. સનકાદિકોએ શ્રાપ આપ્યો તો એ મૃત્યુ પામ્યો છે. જેવું શિશુપાલના મૃત્યુ સમયે થયું હતું ને એવું જ બધા લોકો એની સામે દંતવક્ત્રના મૃત્યુ પામેલા શરીરમાંથી એક અત્યંત સૂક્ષ્મ જ્યોતિ નીકળી છે અને ભગવાન શ્રી કૃષ્ણમાં લીન થઈ ગઈ છે. બધાએ જોયું. તત સૂક્ષ્મતરમ જ્યોતિ કૃષ્ણમાવિશદભૂતમ પશ્યતામ સર્વભૂતાનામ યથા ચેદ્યવધે નૃપ. હવે દંતવક્ત્રનો ભાઈ હતો વિદુરથ. એને પોતાના ભાઈના મૃત્યુના સમાચાર સાંભળ્યા શોકગ્રસ્ત થઈ ગયો. ક્રોધપૂર્વક લાંબા લાંબા શ્વાસ લેતો લેતો હાથમાં ઢાલ તલવાર લઈને ભગવાન શ્રી કૃષ્ણને મારવાની ઈચ્છાથી આવ્યો છે. ભગવાને જોયું કે એ પ્રહાર કરવા ઈચ્છે છે, ત્યારે એણે તીક્ષ્ણ ધારવાળા ચક્રથી કિરીટ કુંડળ સાથેનું મસ્તક ધડથી અલગ કરી નાખ્યું. આવી રીતે ભગવાને શાલ્વ, એનું વિમાન સૌભ, દંતવક્ત્ર અને વિદુરથને જેમને મારવા માટે બીજાને માટે અશક્ય હતા એને બધાને મારીને દ્વારકાપુરીમાં પાછા આવ્યા છે. બધાય દેવતાઓ મનુષ્યો એની સ્તુતિ કરે છે. મોટા મોટા ઋષિ મુનિઓ, સિદ્ધો, ગંધર્વો, વિદ્યાધરોને વાસુકી વગેરે મહાનાગ, અપસરાઓ, પિતૃઓ, યક્ષો ભગવાનનું વિજય ગાન કરે છે. માથા પર પુષ્પની વૃષ્ટિ કરતા હતા. ભગવાનના દ્વારકા પ્રવેશ સમયે નગરીને ખૂબ સજાવવામાં આવી હતી. મોટા મોટા વૃષ્ણિવંશી યાદવ વીરો એની પાછળ પાછળ ચાલતા હતા. યોગેશ્વર અને જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણ અનેક લીલાઓ કરતા રહે છે આવી રીતે.
જેમ લોકો પશુઓ જેવા અવિવેકી છે, તેઓ એમને ક્યારેય હારતા પણ જુએ છે, પણ વાસ્તવમાં તો એ સદાય સર્વદા વિજયી જ છે. એકવાર બલરામજીએ સાંભળ્યું કે દુર્યોધન વગેરે કૌરવો પાંડવો સાથે યુદ્ધ કરવાની તૈયારી કરી રહ્યા છે. દુર્યોધન કૌરવો બધાય છે, એને યુદ્ધ જ કરવું છે. પણ બલરામજી તો તટસ્થ છે, એને કાંઈ યુદ્ધ કરવું ગમતું નહોતું. કોઈનો પક્ષ લેવો પડે એ એને પસંદ નહોતું. એટલે એ તીર્થોમાં સ્નાન કરવાનું બહાનું કાઢી અને દ્વારકાથી વયા ગયા. પ્રભાસ ક્ષેત્રમાં જઈને સ્નાન કર્યું છે. તર્પણ કરીને બ્રાહ્મણ ભોજન બધાય દેવતાઓ, ઋષિઓ, પિતૃઓ અને મનુષ્યને બધાને તૃપ્ત કરાવે છે. થોડાક બ્રાહ્મણો સાથે જ્યાંથી સરસ્વતી નદી આવતી હતી ને એ મૂળ સ્તોત્ર તરફ ચાલી નીકળ્યા છે. તેઓ ક્રમશઃ પૃથુદક, બિંદુસર, ત્રિતકૂપ, સુદર્શન તીર્થ, વિશાલ તીર્થ, બ્રહ્મતીર્થ, ચક્રતીર્થ, પૂર્વવાહિની સરસ્વતી વગેરે તીર્થમાં ગયા. પરીક્ષિત, ત્યાર પછી યમુના તટ અને ગંગા તટના મુખ્ય મુખ્ય તીર્થોમાં થઈને પછી તેઓ નૈમિષારણ્યમાં આવ્યા છે. એ દિવસોમાં નૈમિષારણ્ય ક્ષેત્રમાં મોટા મોટા ઋષિઓએ સત્સંગરૂપી મોટા મોટા જ્ઞાન સત્રનું આયોજન કર્યું હતું. ત્યાં ગયા. લાંબા સમય સુધી સત્સંગ સત્રનો નિયમ લઈને બેઠેલા ઋષિઓ બલરામજીને આવેલા જુએ છે. બધા પોતપોતાના આસન ઉપરથી ઊભા થઈને એનું સ્વાગત કરે છે અને યથાયોગ્ય પ્રણામ આશીર્વાદ કરીને એની પૂજા કરી છે. તમાગતમભિપ્રેત્ય મુનયો દીર્ઘસત્રિણ અભિનંદ્ય યથા ન્યાયમ પ્રણમ્યોત્થાય ચાર્યન. પોતાના સાથીઓ સાથે આસન ઉપર બલરામજી બેસી ગયા અને એનું પૂજન અર્ચન થઈ ચૂક્યા પછી એણે જોયું કે ભગવાન વ્યાસના શિષ્ય રોમહર્ષણજી વ્યાસ ગાદી ઉપર બેઠા છે. બલરામજીએ જોયું કે આ રોમહર્ષણ છે એ સૂત જાતિમાં ઉત્પન્ન થયા છે અને છતાંય એ શ્રેષ્ઠ બ્રાહ્મણોથી ઊંચા આસન ઉપર બેસેલા છે.
અને એના આવવા છતાં એ તો નથી ઊભા થયા કે નથી સ્વાગત કર્યું. આ વ્યાસ ગાદી ઉપર બેસી ગયા અને આ આવી રીતે બેસી ન શકે, મારું સ્વાગત ન કર્યું, ઊભાય ન થયા, પ્રણામી ન કર્યા હાથ જોડીને. એટલે બલરામજીને એકદમ ક્રોધ આવ્યો અને કહેવા લાગ્યા કે આ રોમહર્ષણ પ્રતિ લોમ જાતિનો છે, છતાંય આ શ્રેષ્ઠ બ્રાહ્મણોની તથા ધર્મની જાણકાર બધાય છે. એ ધર્મના રક્ષક અમારાથી ઊંચે બેઠો છે. એ તો દુર્બુદ્ધિ મનુષ્ય, દુર્બુદ્ધિવાળો છે, આને મારી નાખવાને યોગ્ય છે, મૃત્યુદંડને પાત્ર છે. ભગવાન વ્યાસદેવનો શિષ્ય થઈને આણે ઇતિહાસ, પુરાણ, ધર્મશાસ્ત્ર વગેરે ઘણાય શાસ્ત્રોનું અધ્યયન કર્યું છે, પણ હજી આના મનનો સંયમ તો છે નહીં. આ વિનમ્ર નથી, ઉદંડ છે. આ જીતાત્માએ ખોટે ખોટો પોતાને બહુ મોટો પંડિત માની લીધો છે. જેમ નટની બધી ચેષ્ટાઓ અભિનય માત્ર હોય છે ને, એવી રીતે આનું બધું અધ્યયન અભિનયને સ્વાંગ માટે જ છે. આનાથી ન તો એને કોઈ લાભ કે નથી બીજા કોઈને લાભ. અને મારી નાખવો જોઈએ. જે લોકો ધર્મનું ચિહ્ન ધારણ કરે છે પણ ધર્મનું પાલન નથી કરતા એ વધારે પાપી છે અને એ મારા માટે વધ કરવા યોગ્ય જ છે અને મારી જ નાખવું. આ જગતમાં તે માટે જ મેં અવતાર ધારણ કર્યો છે. બલરામજી આવો વિચાર કરે છે. ભગવાન બલરામ જો કે તીર્થયાત્રાને કારણે દુષ્ટ લોકોનો વધ કરવાથી પણ અટકી ગયા હતા. હવે તીર્થમાં ગયા પછી તો બધાનો વધ કરવો સારું ન કહેવાય, પણ બલરામજીથી રહેવાનું નહીં. પોતાના હાથમાં જે દર્ભની અણીથી એણે એના ઉપર પ્રહાર કર્યો છે, રોમહર્ષણ ઉપર, અને સૂતજી તરત જ મૃત્યુ પામ્યા છે. ભાવિ આવું જ હતું. ભાવિમાં લખેલું હતું બલરામના હાથે આનું મૃત્યુ. સૂતજીના મૃત્યુથી ઋષિઓ હાહાકાર કરવા લાગ્યા. બધાના ચિત્ત ખિન્ન થઈ ગયા. બલરામજીને બધા કહે છે કે પ્રભુ, તમે આ મોટો અધર્મ કર્યો છે. યાદવ શ્રેષ્ઠ સૂતજીને આમ જ અમે બેહાર્યા હતા, અમે જ કીધું તું કે તમે બ્રહ્માસન ઉપર બેસો, અને જ્યાં સુધી અમારું આ સત્ર સમાપ્ત ન થાય ત્યાં સુધી તેમને શારીરિક કષ્ટથી રહિત આયુષ્ય પણ આપી દીધું હતું. તમારે કોઈ શારીરિક કષ્ટ નહીં આવે. તમે જાણ્યા વિના કેવું કાર્ય કરી નાખ્યું? એ બ્રહ્મહત્યા સમાન પાપ તમે કરી નાખ્યું છે. અમે આપને યોગેશ્વર માનીએ છીએ. વેદ વચન પણ આપના શાસન ઉપર શાસન નથી કરી શકતું, તો પણ અમે પ્રાર્થના કરી છે કે આપનો અવતાર લોકોને પવિત્ર કરવા માટે થયો છે. જો તમે કોઈની પ્રેરણા વિના સ્વયં પોતાની ઈચ્છાથી આ બ્રહ્મહત્યાનું પ્રાયશ્ચિત કરી લેશો તો લોકો પણ એ પ્રમાણે વર્તશે. તમે બ્રહ્મહત્યા કરી છે એનું પ્રાયશ્ચિત તમારે કરવું પડશે. બલરામજી કહે છે, કરિષ્યે વધ નિર્વેશમ લોકાનુગ્રહ કામ્યયા નિયમઃ પ્રથમે કલ્પે યાવાન સતુ વિધીયતામ દીર્ઘમાયુર્વ્રતે તસ્ય સત્વમિન્દ્રિયમેવ ચ આશાસિતમ યત્તદબ્રુત સાધ્યે યોગમાયયા. બલરામજી કહે છે કે હું લોકોને શિક્ષા કરવા માટે, બોધ દેવા માટે, લોકો ઉપર અનુગ્રહ કરવા માટે આ બ્રહ્મ હત્યાનું પ્રાયશ્ચિત કરીશ, જેથી બધા લોકોને ખબર પડે, લોકોને બોધય મળે. એના માટે મુખ્ય વિધિમાં નિયમ હોય એ મને કયો, મારે કેવી રીતે પ્રાયશ્ચિત કરવાનું? તમે લોકો આ સૂતને લાંબુ આયુષ્ય, બળ, ઇન્દ્રિય શક્તિ વગેરે જે કંઈ આપવા ઈચ્છતા હોય એ મને જણાવી દો. હું મારા યોગ બળથી બધું સિદ્ધ કરીશ. ઋષિઓએ કીધું છે કે બલરામજી, તમે એવો કોઈ ઉપાય કરો કે જેથી તમારું શસ્ત્ર, પરાક્રમ અને આનું મૃત્યુ પણ વ્યર્થ ન થાય, અને અમે આમને જે વરદાન આપ્યું હતું એ પણ સત્ય થઈ જાય. બલરામજી કહે છે કે વેદોનું એવું કહેવું છે કે આત્મા જ પુત્રના રૂપે ઉત્પન્ન થાય છે. આપણો આત્મા હોય આપણા પુત્રના રૂપે ઉત્પન્ન થાય છે. એથી રોમહર્ષણના સ્થાને એનો પુત્ર તમને પુરાણોની કથા સંભળાવશે અને એને હું મારી શક્તિથી દીર્ઘાયુ, ઇન્દ્રિય શક્તિ અને બળ આપું છું. ઋષિઓ, આ સિવાય તમે લોકો જે કંઈ ઈચ્છતા હોય એ મારી પાસેથી માગી લ્યો. હું તમારા લોકોની ઈચ્છા પૂરી કરીશ. અજાણતા મારાથી જે અપરાધ થઈ ગયો છે એનું પ્રાયશ્ચિત પણ તમે વિચારીને કયો. તમે આ બાબતમાં વિદ્વાન છો. ઋષય ઊચુ ઇલ્વલસ્ય સુતો ઘોરો બલવલો નામ દાનવ સદુષ્યતે ન સત્રમ એત્ય પર્વા પર્વણી પર્વણી. ઋષિ કહે છે કે બલરામજી, ઇલ્વલનો પુત્ર બલવલ એ એક મોટો ભયંકર દાનવ છે. એ દરેક પર્વના દિવસે અહીં આવે છે અને અમારા આ સત્રનો દૂષિત કરે છે, દૂષિત કરી જાય છે. યદુનંદન, એ આવીને પરુ, લોહી, વિષ્ટા, મૂત્ર, માંસની વૃષ્ટિ કરે છે. તમે એ પાપીને મારી નાખો. અમારા લોકની આ બહુ મોટી સેવા થશે. અમારા લોકોની સેવા તમે આવી રીતે કરશો. ત્યાર પછી તમે 12 મહિના સુધી એકાગ્ર ચિત્તે તીર્થમાં સ્નાન કરતા રહી અને ભારત વર્ષની પરિક્રમા કરો. આનાથી તમારી શુદ્ધિ થઈ જશે. તતશ્ચ ભારતમ વર્ષમ પરિત્ય સુસમાહિત ચરિત્વા દ્વાદશ માસાં તીર્થ સ્નાયી વિશુદ્ધ્યસે. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં દશમસ્કંધે ઉત્તરાર્ધે બલદેવ ચરિતે બલવલ્લધોપક્રમો નામ અષ્ટસપ્તતિમોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.